વાદળીનું ટોળું આમ દરિયાને માથેથી આમ ધીરું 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 બંધાય. કુદરતનો કેવો ક્રમ છે. આપણે તો જ્યાં જોઈને આ બધું કુદરતી લાગે, આપણે ભગવાનથી નજીક હોય ને એટલે બધું એમ લાગે આપણને. હું આજે જ મારા બાપુનું બે બેઠા હતા, ઓલા બાજુમાં પ્લોટ છે ને, ઓલા તુરિયા ને કારેલીને વાવેલા. તો મેં મારા બાપુને કીધું, મેં કીધું ઘણા એવા ઊભા વાહડા એમ કે છે હજી કે ભગવાન કેવું ન હોય એની રીતે બધું હાલે. ઘીહોડી કારેલી તમે જો એને કોણ હીકાડતું હોય છે? આમને હાલી જાય, એનામાંથી એક ઓલું દોરા જેવું નીકળે, એ પાછું હામું કાંઈક હોય ને આમ પકડે અને આમ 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 આખી સ્પ્રિંગની જેમ વીંટાઈ જાય. તોય ઘણા કે ના ના એ તો એવું કઈ છે નહીં ભગવાન જેવું. હું એમ કહું છું અહીંથી કે એક અતિશયોક્તિ અલંકાર છે, એક કરોડ વાંદર્યા, એક કરોડ કોમ્પ્યુટર ઉપર એક કરોડ મિનિટ સુધી બેઠા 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 આમ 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 ટાઈપ કરે ને તોય ખાલી રામ કે ભગવાન કે ભારત કે કોઈ પણ એક શબ્દ નો લખાય. લખાય ન લખાય, આડાવડું થઈ જાય. એક શબ્દ આખો ન લખી શકે કોઈ પણ વસ્તુ. એક કરોડ વાંદરા એક કરોડ કોમ્પ્યુટર ઉપર એક કરોડ મિનિટ કામ કરે આમ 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 આમ, તો એક શબ્દ ન લખાતો હોય તો આવડું મોટું આ બ્રહ્માંડ હાલે છે, એમને એની મેળાએ થોડું હાલતું હોય. કોક અખિલ બ્રહ્માંડનો માલિક. ભગત બાપુ કહેતા, પછી ઓલું ગીત લઉં. ભગત બાપુ કહેતા કે દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો છે, એનો કોસ ગણનારજી ખેડૂત ઊભો ક્યાં છે. દરિયો ઈ કુવો છે કવિ ભગત બાપુ કે, એમાંથી કોહ ભરે અને ખેડૂત મીઠું માંડી રહ્યો. આમાં આ ધીરી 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 ઉનાળાની માલિકો બી ભેળા કર્યા હોય, બી ને હાચવા હોય, જાણે કોઈ મોટો રાજા હોય, રાજાની કુંવરીના લગ્ન થવાના હોય અને ઈ ઝવેરીને હોનીને ખબર પડે કે આ વખતે રાજાની કુંવરીના લગ્ન છે, તો હારા હારા નોખા ઘરેણા તારવી અને ઈ ઘરેણાને જેમ હાચવે ને એમ ખેડૂત છે ઈ બીને હાચવીને બેઠો હોય શિયાળા ઉનાળા વખતનો, કે સોવાહો આવી છે, પરસેવો પાડી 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 લાપસી જેવી જમીનને બનાવી દીધી હોય અને ઈ બીજક ભેળા કરી અને ખેડૂત જ્યારે વાવવા જાય અને ધરતીના માથે વાવી દે, હવે વાદળ જાણે અને વસુંધરા જાણે, ઈ વાવણી કરે, ઈ બી પછી લાલ હોય, ધોળા હોય, પીળા હોય, કાળા હોય, જેવા નાખે પણ કોટો છે ઈ સીધો લીલો જ પાંદડે ફૂટે. ભલા માણસ તમે વિચાર કરો, અને એ સીધો જ આવે. સગનભાઈ ખેતરમાં વાવ્યું, મગનભાઈ બાજુ આમ આડો પડી ગયો તો દાણો ત્યાંથી જઈને કોટો નીકળ્યો, એવું બન્યું કોઈ દી? તોય ઘણા ઉભા વાહડા કે છે કે આવું કઈ છે નહીં. એને સમજાવવાની કોશિશ ન કરવી. જેને જલારામ નથી જગાડી ગયા એને અલારામ શું જગાડવાના હતા, એની વાત નથી અહીંયા. પણ ભગત બાપુ કે ઈ કોહ ભરી ભરી અને ખેડૂને આમ આપે છે. એટલે કાગ બાપુ કહે છે કે ઈ દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો છે, એનો કોસ આગણનારી ખેડૂત ઊભો ક્યાં છે? આ બધું જાણવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડ મેં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ છે. એટલે સમજાણું કે નો સમજાય? ભગત બાપુ કાવ્ય એક એક દુઆ સમજવા જેવા છે. ભગત બાપુ ગાતા એક ગીતમાં કે ઘાસે કીધું કે અમે બનીશું દૂધડા, ઈ જાણે છે વાતને ગોવાળો. વિજ્ઞાન ગમે એટલું આગળ ભલે જાય, વિજ્ઞાન લોહી અને દૂધ કોઈ દી નો બનાવી શકે. કદાચ મથી મથી મરી જાય તો ઓરિજિનલ. ગોવાળને ખબર હોય કે હું આ સારું ખોળ ખવડાવું તો ભેંનું દૂધ સારું થાય, ઈ ખબર, પણ ઈ કેવી રીતે બને છે ઈ સંચાની તો એને ખબર નથી. ઘાસે કીધું કે અમે બનીશું દૂધડા, જાણે છે વાતને ગોવાળો. આ હા હા, ઈ સંચો કોની પાસે છે? તો કે ઈ અમને ખબર નથી. તો દરિયા તણો ક્યાં રહો? ને એક ભગત બાપુ વૈજ્ઞાનિક કે જેમ કે છે ને કે પૃથ્વી ફરે છે, ભગત બાપુ કહે છે, કાગ કવિ કહે છે કે ઈ ધરણી તણો પીંડો કર્યો, રજ લાવ્યો ક્યાંથી છે? આ પીંડો આખો ધૂળનો માટીનો છે. પેલી વેલી ધરતી બનાવી માટી ક્યાંથી લઈ આવે છે? અને ધરતી ફરે છે ને, તો આ જગરૂપી ચાક ફેરવનાર કુંભારું ઉભો ક્યાં છે? ઈ ક્યાં ઉભો ઉભો ચાકડો ફેરવતો છે? આ બધું જાણવા તણી દિલ ઝંખના. અને અમૃતના બાપુ તણો મોઢા કેવા મીઠા છે કાક બાપુ કે, અને એક ઝેરની જણનારના કોઠા કેવા કડવા છે. આ બધું જાણવા તણી દિલ. અને છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતિયો દીશે. આપણી તૈયારી ફૂલ હોય છેતરવાની, પણ ઈ એમ છેતરાય નહીં કોઈ દી ભગવાન. આ એક જણો વગડામાં આયલો જતો હતો ને, બપોરનું ટાણું, તરબૂચ વાવેલા નદીના પટમાં, તરબૂચ વાવેલા, હા વાડા કરીને વાવે ને તરબૂચ, અને નદીના કાંઠે પાસે એક વડલો, અને આમ તરબૂચ જોયા અને વડલો, અને વડલા હેઠ પોરો ખાઈને ઘડીક હૂતો ને આમ હૂતો હૂતો વિચાર કરે કે ઓહો હો, ભગવાનને ક્યાંક ક્યાંક બરોબર મગજ નથી પીગયો હોય કે એ તો હોય ને એના એ અમુકને છે ને જે નો કાંઈ કરતા હોય ને એ ખોટા મગજ બહુ દોડવે. ઘણા તો આપણે પાસે હું રૂપિયા વાંહે દોડ્યા કરું. હું તો યુવાધનને કાયમ કહું તમારી તાકાત હોય એટલા કમાઈ જો, એ સબ માયા હૈ ઇસકા ક્યાં કરે એમ નો હાલે, આ બધા બિલ ભરવા પડે પાછા. તાકાત હોય એટલા કમાઈ જો અને પાછું જ્યારે રાષ્ટ્રને દેશને ધર્મને જરૂર પડે ત્યારે વાપરો ને, એટલી ગંગા કોઈ દી હુકાવાની જ નથી. વાત એટલી જ હકીકત છે. અસ્તિત્વ નોંધ લે છે આખી એની અસ્તિત્વ નોંધ લે છે. હા, પણ એ અમુક એ શું વાત કરે ખબર, હું રૂપિયા વાંહે દોડ્યા કરો, એન્જોય કરો, મોજ કરી લો, રૂપિયા રૂપિયા કાંઈ કાંઈ એવું વાંહે દોડવાનું ન હોય. બપોર પછી હું કે ખબર પાંચ હજાર લાવીને મારે જરૂર છે, એને કઈ રૂપિયા રૂપિયા કાંઈ હોય નહીં કેતો તો એના પાસે બેહવું જ નહીં. પણ મૂળ વાત ઉપર આવું એટલે ઈ વડલાના હેઠો હૂતો તો વિચાર કરે કે આવડો મોટો વડલો ને આવડા આવડા ટેટા, ભગવાન બુદ્ધિ નથી ભગવાનને. અને આ જોઈ લ્યો, આ આ આ આ આ વાડામાં તરબૂચ આવડા આવડા વેલા બબે વાંભના આવડા આવડા તરબૂચ. હવે ઈ તરબૂચ આને હોવા જોઈએ અને આ ટેટા ન્યા હોવા જોઈએ, ઝાડ પ્રમાણે હોવું જોઈએ. ભગવાન ક્યાંક ક્યાંક ભૂલ ખાઈ ગયો. હજી એટલી વાત કરતો હતો ને તાર ઉપરથી ટેટો તૂટ્યો. કોઈ પંખી ખાતા છે, ટપ દઈને કપાળમાં આવ્યો, કપાળમાં ટેટો આવ્યો તો ઓહો થઈ ગયું, આવડો ટેટો આવ્યો તા. પછી કે ભગવાન તારામાં બુદ્ધિ છે, મારામાં નથી. કે આ ટેટો છે ને આ તરબૂચ હોત તો મારું અહીંયા ને અહીંયા પાળ્યો હતા ખોડો પડત. પછી તો કે ભગવાન છે એ બરોબર છે. હા, દરિયા તણો ક્યારો કર્યો એનો. તો કહેવાનો અર્થ મારો ઈ છે કે ઈ અખિલ બ્રહ્માંડનો માલિક છે, ઈ ભગવાન છે. પણ મૂળ વાત ઉપર આવી જાઉં, ઈ વાદળિયું દરિયામાંથી ભરાય અને નીકળે, ઈ વાદળિયું જાય ગાંડી ગીર, ગાંડી ગીરનો હુકલ હાગડો, એનું હાગડાની હુકલ હાગડાની ડાળ, એના માથે એ રૂપાળો મોરલો બેઠો હતો. અને ઈ મોરલો મૌન બેઠો હતો, હજી બોલતો નહોતો. ઈ બોલતો નહોતો ને વાદળિયું આમ ઉપર નીકળી અને ઉપર વાદળિયું નીકળીને એને મોરલાને જોયો, રૂપાળા મોરલાને જોયો. અને મોરલાને જોતાની હારે વાદળીએ શું કીધું? ભગત બાપુ ગાતા કે કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. આહા હા, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, જાય છે મારી સાહેલીનો સાથ રે, રે ઘડીક નાચી લે રંગ મોરલા. હા, જય હો, જય હો. લઈ લે. ફરમાઈશ બહુ સારી બધી છે. ધીરે ધીરે મારે વિષય પ્રમાણે આવતી જાય, હું લેતો જાય, લેવાની બધી કોશિશ કરી, અમુક રહી જાય એ બીજા પ્રોગ્રામમાં. આપણો આ છેલ્લો પ્રોગ્રામ નથી. હા હા, કોઈ સડાવે ધજાન, કોઈ સડાવે શરીફળ, પણ લોડણ સડાવે લોહી, તારી ખાંભી માથે ખીમરા. વાહ. એટલે હવે એ વાદળિયું જાય છે, એમાં એક વાદળી ઊભી રહી ગઈ આ આભમાં. અને ઈ વાદળી મોરલા સામે જોઈને કે એ મોરલા, ઝટ એક બે ટવકાર સંભળાવી દે, મારી બીજી વાદળી વહી ગઈ. અને ઈ વાદળી પાછી વાળી જો જોઈ જાહે ને મને, તો ઈ વાદળી મેણા મારશે કે ઓલી વાહે ક્યાં મોરલા પાસે ઊભી રહી ગઈ, ઓલી ક્યાં મોરલા પાસે ઊભી રહી ગઈ, એની પેલા તું ટવકો કરી લે. કારણ કાળી વાદળડી તુને, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રે રંગ મોરલા, જાય છે મારી સાહેલી નો સાથ રે બે ઘડી નાચી રે રંગ મોરલા. હા. અરે બાર બાર મહિના દીધા વાયદાર રંગ ભર નાચી રે રંગ મોરલા. એની મીઠી મસ્કરી કેવી, મને માદળી મસ્કરી કરી છે કે આ કયા મોરલા પાસે ઊભી રહી વાહે, એટલે તને હું વિનંતી કરું છું. અને આપે ઢોલીડા ધડુકિયા રે રંગ ભર નાચે શેર રંગ મોરલા, એ જાય છે મારી સાહેલી નો સાથ રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, રંગ ભર નાચી લે રંગ મોરલા, બે ઘડીક નાચી લે. આહા.